નમસ્કાર. બે જ મિનિટનો સમય આપ્યો છે ત્યારે તમને કંટાળો ન આવે એવી વાતથી માત્ર મારે સારું લાગ્યું સારું લાગ્યું સ્મશાનીયો વૈરાગ રજૂ નથી કરવો વિનોદભાઈ. ખરા અર્થમાં બધા જ વાલીઓ વતી દિલથી એક નાનકડી વાર્તાથી ખરેખર આ ચાર કથાથી અમે અમારા જે બાળકો માટે શું શીખ્યા એની વાત કરીશ. એક ચકલી ઝાડની ડાળે ઊંચ ટોચ ઉપરની ડાળે બેઠી. ઘણાએ વાર્તા સાંભળેલી હશે પણ મારે મારો અભિપ્રાય એના માધ્યમથી આપવો છે. એક સસલું રોજ નીચે આવીને જોવે કે આ ચકલીને કાંઈ વાંધો, રોજ ઝાડની ટોચે બેસવાનું, સરસ મજાના ઝૂલા ઝૂલવાના ને કંઈ કરવાનું નહીં. સસલું કે મારે કાલથી એવું કરવું છે, કંઈ કરવું નથી. સસલું ઝાડની તળિયે આવીને બેઠું. આમથી કોઈક એક શિકારી પ્રાણી આવ્યું ને જેવું એ સસલાને ખાવા જતું હતું ત્યાં જ ઉપરથી ચકલી બોલી કે કાંઈ ન કરવું હોય તો પેલા ટોચે બેસવું પડે. તો આ ટોચે બેસાડવા માટે અમારા અમારા જે બાળકો છે, મારો દીકરો સતત ચાર દિવસથી, મારો ભત્રીજો, ભાઈ ભાભી સાથે અમે બધા અહીંયા ચાર દિવસથી આવીએ છીએ. તો અમારા જે આ બાળકો છે એને એ ટોચે બેસવા માટેની સીડી નહીં, કારણ કે અમારા આધુનિક કાનુડાઓ વીસ પગથિયા ચડે તો હાંફી જાય, તમે એને લિફ્ટ આપવાનું કામ કર્યું છે. તો ખરા દિલથી અહીંયા બેઠેલા તમામ વાલીઓ તરફથી હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અતિશયોક્તિ લાગે એવી એક વાત કરું છું. ક્યાંક મેં વાંચેલું હતું કે કોઈ એક ડૉક્ટર, ડૉક્ટર બાવીસી, જેને ત્યાં અમે અઢાર વર્ષે મારા ભાઈને ત્યાં સંતાન થયેલું, ત્યાં એક ચીટની અંદર થેન્કફુલ થોટ વાંચેલો કે આ ડૉક્ટરને મારા જીવનના પાંચ વર્ષો જો ભગવાન આપી શકે તો આપે, જેથી અમારા જેવા નિસંતાન દંપતીને ત્યાં સંતાનો આવે. તો હું આજે ખરા દિલથી મારા હૃદય ઉપર હાથ મૂકીને કહું છું કે જો મારું સિત્તેર વર્ષનું આયુષ્ય હોય તો એમાંથી પાંચ વર્ષ વિનોદભાઈને આપે કે જેથી આવા હજારો નચિકેતાઓ છે એ આપણા રાષ્ટ્રને મળે. આધુનિક રૂપના વિવેકાનંદ આપણી સામે ઊભા છે. વિવેકાનંદે એક સમયે કીધું હતું કે give me hundred Nachiketas, I will change the world. તો અવારનવાર આપણને અપીલ કરે છે કે મને બાળકો આપો, મને બાળકો આપો. તો મારા જીવનના આ પાંચ વર્ષ હું ઈશ્વરને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આપને જો આપી શકાતા હોય તો આપે. Thank you very much.
વાહ વાહ, શું વાત કરી, ખરેખર હૃદયસ્પર્શી વાત કરી. આભાર બેન શ્રી.